સંતો અને શુરાઓની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રની ધરતી પર અનેક સંતો અને સતીઓ થઈ ગયા. તેમાં આઈ શ્રી ખોડિયાર માતાનું અનેરું મહત્વ જોવા મળે છે. ખોડિયાર માતાના ભક્તો દેશ વિદેશમાં ઠેર ઠેર જોવા મળે છે. તેવામાં આજે તેમની જયંતિના પર્વે તેમને રીઝવવા કેવા કરવા જોઈએ ઉપાય, તેમને કૃપા પ્રાપ્ત કરવા કયા વિધિ વિધાન સાથે કરવી તેમની પૂજા, આ અંગે શાસ્ત્રીય માહિતી મેળવીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. આજે મિત્રો હું તમને ઉપાય જણાવીશ મા ખોડલના, ખોડિયાર માના વિશેષ ઉપાયો અને મા ભગવતીની મહાપૂજાની આજે હું તમને આપીશ જાણકારી. મિત્રો, મા ખોડિયારની જ્યારે વાત કરીએ ત્યારે એવું કહેવાય કે મગર વાહિની, મગર ઉપર જેનો વાસ છે એ મા ખોડિયારની આજે વાત કરવી છે. મામડિયા ચાચડની દીકરી હતા મા ખોડિયાર, જેના એક ભાઈ અને 7 બહેનો હતી. ભગવાન શિવજીના વરદાનથી એવું કહેવાય છે કે પાતાલ લોકની 7 કન્યા અને એક દીકરો મામડિયાને ભગવાન Bholenath એ પ્રદાન કર્યો હતો. મા ખોડલ જે છે એ જોગમાયાનો અવતાર ગણવામાં આવે છે. માની શક્તિ જેમાં વાસ છે એ છે મા ખોડલ. તો માતાજી માટે એવું કહેવાય કે ડુંગરે ડુંગરે દીવા બરે તારા મા ખોડિયાલ, ત્રિશુલ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર, અનેક રૂપે અવતરી ભોમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાલ. મા ખોડિયાલની એવું કહેવાય છે કે જ્યારે કૃપા મેળવવી હોય તો મા ખોડિયાલની જયંતિના દિવસે ખોડિયાર માની ચોક્કસ પૂજન કરવું જોઈએ, માના દર્શન કરવા જોઈએ. આજુબાજુમાં મંદિર હોય તો ત્યાં શ્રીફળ વધેરવું જોઈએ, કેમ કે માનો જ્યારે જન્મદિવસ હોય, જયંતિ હોય ત્યારે માના આશીર્વાદ લેવા જોઈએ. ત્રિશુલ જેના હાથમાં દિવ્ય જેનો ચમકાર, અનેક રૂપ ધારણ કરી અને મા ખોડિયાર દુઃખોના દુઃખ, જે દુખિયા હોય એના દુઃખને દૂર કરનારી છે અને ભવને તારનારી છે મા ખોડિયાર. ગમે એટલા દુઃખ હોય ને, મા ખોડલનું નામ લેવું, પૂજન કરવું હતું અને એનાથી દુઃખ ભાગ્યું જાય છે. વાંજિયા હોય, જેના ઘેર સંતાન ન થતા હોય, પણ મા ખોડલનું જ્યારે વ્રત કરવામાં આવે, એટલે માની બાધા લેવામાં આવે, માનું વ્રત કરવામાં આવે, નિયમ લેવામાં આવે, જપ કરવામાં આવે, તો ચોક્કસ મા ખોડિયાર એને આપે છે સંતાનની પ્રાપ્તિ.
ઘણી બધી જગ્યાએ લોકોની બાધા હોય અને જ્યારે દીકરાના લગ્ન થાય અથવા દીકરો જ્યારે આવે ને ત્યારે એ લોકોમાં ખોડિયાર માના ત્યાં જઈ અને તલની બાધા રાખી અને માનું એ પ્રસાદ કરતા હોય છે, બાધાને પૂર્ણ કરતા હોય છે. તલનો પ્રસાદ, ગોળ અને તલ વિશેષ માને પ્રિય છે. જો તમારે તમારા ઘરમાં કદાચ તમે માં ખોડલના ઉપાસક હોય અને તમારે પૂજન કરવું હોય તો તમારે શું કરવાનું? એક નાનકડી પૂજા બતાવું છું. એક બાજટ લેવાનો, બાજટને ગંગાજલથી શુદ્ધ કરવાનો અને બાજટની વચ્ચોવચ્ચ પહેલાં તો તમારા જમણા હાથની અનામિકા આંગળીથી તમારે સાથીઓ બનાવવાનો છે, જેને સ્વસ્તિક કહેવામાં આવે છે. સાથીઓ બનાવો અને એ સાથિયાની બે બાજુમાં બંને ત્રિશુલ બનાવવાના છે. ત્રિશુલ બનાવવું અને ત્રિશુલ બનાવ્યા બાદ લાલ કપડું સ્થાપન મૂકવું અને એના ઉપર 1.25 મુઠ્ઠી ઘઉં એની ઉપર મૂકવો. માં ખોડલ અને બહેનો સાથેનો કોઈ ફોટો હોય અથવા માં ખોડલની પ્રતિમા હોય, મૂર્તિ હોય તો એ ત્યાં મૂકવી અને માની પૂજા કરવી. ઘીનો દીવો કરવો અને હાથમાં સંકલ્પ કરવાનો કે હે માં ખોડલ, જીવનના જે દુઃખ હોય એ દુઃખને માં તું હરી લે. સંકલ્પ કરીને પૂજનની શરૂઆત કરવાની છે. માની સાથે 7 બહેનોની પૂજન કરવાનું, જેમાં કુમકુમ કહેતા કંકુથી માને પૂજન કરવાનું. 7 ચોખાના દાણા લેવા અને કુમકુમ આંકતા દિશો પિતા ચોખા એને કંકુવારા કરવાના. 7 ચોખાના દાણા માતાજીની ઉપર અર્પણ કરવાના છે. 7 પુષ્પ અને એ પણ રક્ત પુષ્પ સુપૂજિતમ, લાલ પુષ્પથી દેવીની આરાધના કરજો. ઘીના 7 દીવા કરજો. ધૂપબત્તી માને અર્પણ કરવાનું, ધૂપ અર્પણ કરવાનું, કેમ કે ધૂપથી દેવતાઓ પ્રસન્ન થાય છે. કાંસાની થાળીની અંદર શક્ય હોય તો લાપસી અથવા તલ અને ગુડ કહેતા ગોળનો પ્રસાદ દેવીને અર્પણ કરવો અને માને ચુંદડી અર્પણ કરવાની. કદાચ કોઈ વ્યક્તિને દુર્ઘટના બહુ થતી હોય, વાહન લાવ્યા હોય ને વારંવાર એક્સિડન્ટ અકસ્માત થતું હોય ને, તો આજના દિવસે તમારે એ ચુંદડી લેવાની, ચુંદડીમાં સાથીઓ બનાવવાનો અને સ્વસ્તિકની ઉપર ધૂપ આપવાનું અને ધૂપ આપી માં ખોડલનો મંત્ર હું જે બોલું તે 7 વાર બોલીને તમારા જે કંઈ ગાડી હોય એને બાંધી દેજો. માં એ વાહનની રક્ષા કરે છે. ઘરે જ્યારે માની પૂજા કરો છો ત્યારે મેં કહ્યું તે પ્રમાણે માને પ્રસાદમાં ગોળ તલનો પ્રસાદ અર્પણ કરી શકાય, લાપસી અર્પણ કરી શકાય. શ્રીફળ માને એક વધેરવાનું છે, માની વાર્તાને સાંભળવાની છે અને માની કરવાની છે આરતી.
તમારા ઘરમાં કદાચ મા ભગવતીનો જો ફોટો ન હોય, મૂર્તિ ન હોય અને તમારે છતાંય માની ભક્તિ કરવી હોય તો હું જે મંત્ર આપું છું તે મંત્રની 7 માલા કરવાની છે અને આ 7 માલા કરવાથી પણ મા ખોડિયાર પ્રસન્ન થાય છે. તમારા ઘરમાં કદાચ ખાલી ત્રિશુલ હોય ને તો ત્રિશુલને પણ ગંગાજલથી શુદ્ધ કરી અને કંકુ વાળું કરવાનું. આખું ત્રિશુલને કંકુ લગાવજો અને કંકુ લગાવી ધૂપ આપીને મંદિરમાં મૂકીને એની સામે જો તમે મંત્ર જાપ કરશો ને તો પણ માં ખોડલ પ્રસન્ન થાય છે. મહામંત્રની વાત કરીએ તો મંત્ર છે ઓમ ઓમ શ્રીમ ક્લીમ રીમ રીમ સ્વાહા. ખાલી આટલો મંત્ર બોલવાનો છે. ઓમ ઓમ શ્રીમ ક્લીમ રીમ રીમ સ્વાહા. આ મંત્ર નો જાપ કરવાથી પણ માં ખોડલ પ્રસન્ન થાય છે. સાથે બીજો મંત્ર છે ઓમ ત્રિશુલ ધારિણ્યય નમઃ. ઓમ ત્રિશુલ ધારિણ્યય નમઃ. ત્રિશુલ જેને ધારણ કર્યું છે, મગર ઉપર જેની સવારી છે એ માં ખોડલ. તો મંત્ર બોલવાનો ઓમ ત્રિશુલ ધારિણ્યય નમઃ. ઓમ ત્રિશુલ ધારિણી. આ મંત્રની જો પણ 7 માલા કરવામાં આવે ને તો પણ માં ખોડલ કૃપા વરસાવે છે. તમારે કદાચ જો સાક્ષાત માં ખોડલ અને એમને માં ખોડલની સાથે જો માની જે બહેનો છે એના આશીર્વાદ લેવા હોય તો 7 દીકરીઓને એક સાથે ઊભી રાખી 7 દીકરીઓના ભાગ્યમાં ચાંદલો અને એમના જમણા પગમાં ચાંદલો કરી અને દીકરીને આજના દિવસે જો કંઈક ભેટ આપશો ને તો સમજવાનું માં ખોડલની પૂજા કરી છે અને ઘણા બધા દુઃખોને હરી લેશે માં ખોડલ. ગમે એટલી નેગેટિવ વસ્તુ હોય, મેલી વસ્તુ હોય તો પણ માં ખોડલનો ખમકાર, માની જે માનું સ્મરણ થાય ને ત્યાં એ ઘરમાંથી વસ્તુ દૂર થાય છે. તો એવા ઘરની અંદર 7 દીકરીઓની ખાલી પૂજા કરવામાં આવે માં ખોડિયાર માનું નામ લઈને તો એવું કહેવાય છે ઘરની અંદર નકારાત્મક ઉર્જાઓ પણ પલાયન થઈ જાય છે. અને 7 દીકરીઓની પૂજા કરી અને ભેટ આપવી અને ધૂપ કરવો, આટલું કરવાથી ઘરનું શુદ્ધિકરણ પણ થાય છે. તો મિત્રો આજે સુંદર મજાનું મેં તમને મા ભગવતીની ઘરેલું ઉપાય, પૂજા પાઠ, મંત્ર જાપ કહ્યું છે. પણ શક્તિ અને ભક્તિ દ્વારા માની પૂજા વિશેષ, આનાથી વિશેષ કરવી હોય તો ષોડશોપચાર પૂજા, રાજોપચાર પૂજા વિદ્વાન પંડિતને બોલાવીને પણ આપ કરાવી શકો છો. જેટલી વિશેષ પૂજા, સારી પૂજા થાય એટલી જ માની કૃપા પ્રાપ્ત થાય છે. મંત્ર કયા તે મંત્ર જાપ પણ ચોક્કસ કરજો અને સદૈવ મા ભગવતીની ભક્તિ કરતા રહેજો. મિત્રો આજે સુંદર મજાની જાણકારી આપી છે. આવી જાણકારી નીતિ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.